Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે doodhi na uttapam બનાવીશું, જે diet recipe છે. આપણે મિની uttapam બનાવવાના છે. તો uttapam બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં એક કપ રવો લઈ લેવાનો છે. મેં અહીં મેઝરમેન્ટ કપનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ એક વાટકો સેટ કરી લો માપ માટે. એક વાટકો રવો, તેની સામે આપણે અડધા વાટકા જેટલી દૂધી લેવાની છે, રેન્ડમ ચોપ કરેલી. ત્યારબાદ તેમાં આપણે વન ફોર્થ કપ જેટલા કોથમીરના પત્તા ઉમેરીશું કલર માટે અને ટેસ્ટ માટે. સાથે જ બે તીખા લીલા મરચાં અને એક ઇંચ જેટલા આદુના ટુકડા છે. અને તેની સામે આપણે અડધા કપ જેટલું દહીં લેવાનું છે. અત્યારે આપણે પાણી નથી ઉમેરતા, આવી રીતે જ પીસી લઈએ. જરૂર પડે તો પાણી ઉમેરીશું. અહીં બધું બરાબર પીસાઈ ગયા બાદ તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી એકદમ ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે. તો મને અડધા વાટકા જેટલા પાણીની જરૂર પડી હતી. જે કપથી આપણે દહીંનું માપ કર્યું હતું એ જ કપથી મેં પાણી લીધું છે, અડધા કપ જેટલું. સાથે તેમાં નમક, હળદર અને હિંગ લઈ લેશું. નમક સ્વાદાનુસાર લેવાનું છે. હિંગ અને હળદર બંને વન ફોર્થ ટીસ્પૂન જેટલા લેવાના છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. આ ડાયટ સ્પેશિયલ રેસિપી હેલ્ધી તો છે, સાથે સાથે તમારો વેઇટ લોસ કરવામાં પણ મદદ કરશે અને બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો એવી આ રેસિપી છે, કેમ કે ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી છે. અત્યારના બાળકો લીલા શાકભાજી ખાવાનું પસંદ નથી કરતા, તો તમે આ રીતે દૂધીનો ઉપયોગ કરી અને તમે દૂધી ખવડાવી શકો છો. દૂધી શરીર માટે ખૂબ જ ઠંડી હોય છે, તો ઠંડક આપે એ માટેની આ રેસિપી તમે કહી શકો, બાળકોને આપી શકો. જોઈ શકો છો આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે. હવે ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા દઈએ, જેથી કરી આપણો રવો છે તે બરાબર ફૂલી જાય. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરીએ. તો તેના માટે એક પ્લેટમાં આપણે અહીં અડધું ટમેટું ઝીણું ચોપ કરેલું છે તેને લઈ લઈએ. સાથે જ અહીં મોડું મરચું છે ઝીણું સમારેલું તેને લઈ લઈએ. અને હવે આપણે તેમાં મસાલા ઉમેરવાના છે. તો સ્વાદાનુસાર નમક અને આપણે પિઝા સિઝનિંગ ઉમેરવાના છે. તો અહીં આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોનો ઉપયોગ કરીશું. તે બંને ચમચી અડધી અડધી લેવાની છે, બંનેને ઉમેરી દઈએ. બસ આપણે આટલા જ મસાલા ઉમેરવાના છે અને બધું બરાબર મિક્સ કરી લઈએ. તમે અહીં સ્વીટ કોર્ન પણ ઉમેરી શકો અથવા તો તમારા કોઈ પણ ફેવરિટ વેજીસ હોય તે પણ લઈ શકો છો અને ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. પણ આપણે અત્યારે diet recipe બનાવીએ છીએ તો ચીઝને હું સ્કીપ કરું છું. ચીઝનો ક્યારે ઉપયોગ કરવો એ પણ હું તમને આગળ જણાવીશ, જેથી કરીને એકદમ આઈ કેચી લુક તૈયાર થશે આ નાસ્તાનો અને બાળકો છે તે ખૂબ ખુશ થઈને ખાશે. તો હું તમને આગળ જણાવીશ ચીઝનો ઉપયોગ કઈ જગ્યા પર કરવો. અહીં દસથી બાર મિનિટ જેવું થયું છે, તમે જોઈ શકો છો રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે અને બેટર સેટ થઈ ગયું છે. હવે તમને લાગે તો આ સ્ટેજ પર તમે નમક પણ ઉમેરી શકો છો, જરૂર પડે તો. હવે આપણે તેમાં ઈનો ફ્રૂટ સોલ્ટ એક ચમચી જેટલું ઉમેરી દઈશું અને સાથે બે ચમચી જેટલું પાણી ઈનોને એક્ટિવ કરવા માટે, ને બધું બરાબર મિક્સ કરી લઈએ. જેમ જેમ ઈનો મિક્સ થશે તેમ બેટર છે તે એકદમ સરસ ફૂલી જશે, જોઈ શકો છો.
આ સ્ટેજ પર જો તમને એવું લાગે કે બેટર વધારે પડતું ઘટ છે તો તમારે ઈનો એડ કર્યા પહેલાં પાણી ઉમેરી દેવું અને વધારે પડતું ઢીલું લાગતું હોય તો થોડો રવો એડ કરી દેવો. રવા ઉપર ડિપેન્ડ છે બેટરની કન્સિસ્ટન્સી. જોઈ શકો છો, આ પરફેક્ટ અને ફાઇનલ કન્સિસ્ટન્સી હું તમને બતાવું છું આ uttapam બનાવવા માટેની. હવે પેન અથવા તો કોઈપણ તવાનો ઉપયોગ કરી શકો છો આ uttapam બનાવવા માટે. હું અત્યારે પેનનો ઉપયોગ કરું છું. તેમાં અડધીથી એક ચમચી જેટલું તેલ ઉમેરી અને પેનને આપણે ગ્રીસ કરી લેવાનું છે તેલથી. ત્યારબાદ આપણે મિની uttapam બનાવવાના છે. તો હું અહીં અડધાથી એક ચમચા જેટલું બેટર લઈ લઉં છું અને તેને સ્પ્રેડ કરી દઉં છું. ના તો વધારે પડતા જાડા કે ના તો વધારે પડતા પતલા, એ રીતના આપણે uttapam બનાવવાના છે. તો એ રીતે તમારે બેટરને સ્પ્રેડ કરવું પેનમાં. હવે હું અહીં આટલી સાઇઝના પેનમાં ફક્ત બે uttapam જ સ્પ્રેડ કરું છું, કેમ કે આપણે જ્યારે તેને પલટાવશું ત્યારે તેને થોડી સ્પેસ જોઈશે, એટલા માટે વધારે uttapam આપણે નથી પેનમાં અથવા તો તવામાં ફેલાવવાના. આ રીતે એક કે બે uttapamને સ્પ્રેડ કરી લઈશું. જો તવો નાનો હોય તો તમે એક uttapamમાં એડજસ્ટ કરી લેજો. હવે આપણે જે ટોપિંગ્સ રેડી કર્યું છે તે આની ઉપર સેટ કરી દઈએ. સાથે જ આપણે ઉપર ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરીશું. તમે સ્કીપ પણ કરી શકો છો, પણ કોથમીરથી ટેસ્ટ વધારે સારો આવે છે. મેં કલર આપવા માટે કોથમીરનો ઉપયોગ કર્યો હતો બેટરમાં. તમે જો કોથમીર પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ કોથમીરને સ્કીપ કરશો તો આવો સરસ ગ્રીન કલર નહીં આવે, કેમ કે દૂધીનો લાઇટ કલર હોય છે એટલા માટે. કોથમીરને ઉપર સ્પ્રેડ કરી દીધા બાદ હવે આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે ઉપરની જે સપાટી છે તેને ડ્રાય થવા દઈએ. જેમ જેમ ઉપરની સપાટી ડ્રાય થશે તેમ એકદમ સરસ આપણા જે uttapam છે તે નીચેથી શેકાઈ જશે. તો અહીં ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર બે મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો, સપાટી ઉપરની ધીરે ધીરે ડ્રાય થવા લાગી છે અને સ્પેચ્યુલા અથવા ચમચાની મદદથી આપણે આ રીતે હલાવીએ તો ઉત્તપમે ઓટોમેટિકલી કડાઈની જે સપાટી છે તેને છોડી દીધી છે, બિલકુલ ચીપકતા પણ નથી. હવે આપણે તેને પલટાવી લઈએ. તો હું અત્યારે સ્પૂનનો પણ ઉપયોગ કરું છું, જેથી કરી આપણને આ uttapamને સ્પ્લિટ કરવામાં થોડી સહેલાઈ રહે. આ રીતે જોઈ શકો છો, નીચેની સપાટી એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે બીજા uttapamને પણ પલટી લઈએ. તો એકદમ ઇઝીલી આપણે બંને uttapamની સાઈડ છે તેને ચેન્જ કરી લીધી. હવે નીચેની સાઈડ પણ આપણે બે મિનિટ જેવું થવા દઈશું, જેથી કરી એકદમ સરસ તે સેટ થઈ જાય અને સારી રીતે કૂક થઈ જાય. આપણે ઈનો એડ કર્યું છે, પ્લસ દહીં એડ કર્યું છે બેટરમાં, એટલા માટે એકદમ સરસ જાળીદાર અને એકદમ સરસ આથાવાળું આ બેટર પરફેક્ટ uttapam બનાવી દેશે. તો અહીં બે મિનિટ જેવો સમય થયો છે, જોઈ શકો છો એકદમ સરસ એવા બંને uttapam સેટ થઈ ગયા છે અને કૂક પણ થઈ ગયા છે. તમે વધારે ક્રિસ્પી કરવા હોય તો આ જે ઉપરની સપાટી દેખાઈ રહી છે તેને વધારે ક્રિસ્પી કરી શકો છો.
હવે આ જ રીતે આપણે બધા uttapamને સેટ કરી લેવાના છે પેનમાં અને કૂક કરી અને સર્વ કરી દેવાના છે. તો છે ને એકદમ સહેલી રેસિપી, ઇન્સ્ટન્ટ બની પણ જશે, સાથે ખૂબ હેલ્ધીની સાથે જે લોકો વેઇટ લોસ કરતા હોય તે લોકો તેની વેઇટ લોસ જર્નીમાં પણ આ દૂધીના uttapam લઈ શકે છે. જો તમે આ રીતે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરતા હો તો હર વખતે તેલને પેનની સપાટીમાં સ્પ્રેડ કરવું કમ્પલસરી નથી. ફક્ત એક જ વાર તમે તેલને સ્પ્રેડ કરી લો, ત્યારબાદ તમે ઘણા બધા uttapam છે તેને બનાવી શકો છો. હર વખતે સ્પ્રેડ કરવાની જરૂર નથી. ફક્ત એક ચમચી તેલમાં ઢગલાબંધ uttapam બનીને રેડી થઈ જશે. તો હું અહીં હર વખતે પેનને ગ્રીઝ નથી કરતી તેલ વડે, ડાયરેક્ટ આ રીતે જ બનાવી લઉં છું અને હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો લો, અહીં આજની આપણી diet special healthy recipe ready છે, જે છે દૂધીના મિની uttapam. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો શેર કરજો અને જે લોકો વેઇટ લોસ કરે છે તે લોકોને તો ચોક્કસથી મારી આ રેસિપી શેર કરજો. હું અહીં તમને તોડીને બતાવું તો જોઈ શકો છો કેટલી સરસ જારી પડી છે. એકદમ સરસ ફૂલીને આપણા uttapam છે તે બનીને રેડી થઈ ગયા છે. આ જ રીતે તમે રોટલીની સાઇઝના એટલે કે થોડા મોટી સાઇઝના uttapam પણ બનાવી શકો છો, જો તમારે મિની uttapam ના બનાવવા હોય તો. આવી જ રેસિપીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને સિઝનલ રેસિપીની સાથે diet recipe અને હેલ્ધી અને અનોખી રેસિપી મળી રહે. આવા બીજા ઉપયોગી ઇન્સ્ટન્ટ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.